ઘણું કોમ આવી ગયું છે. એક બાજુ ગરમી પડવા માંડી છે અને છોડ થોડા થોડા બગડ્યા છે, પણ આજે ફળ વેણી લઉં ને તો ભાવે સુધર્યા છે તે થોડો મેળ આવી જાય. ને હમણાંથી પાછી નવી સીઝન ખુલી છે લગનની, તે ફોન હગોના ફોન ઉપર ફોન આવ્યો જાય છે. અને એક બાજુ મારે મરચોનો ટાઈમ આવી ગયો છે, અમુક ઉતરવા માંડ્યો છે. અમુક કરવું તો શું કરવું, હગોના ઈ જવું ના તો એ લોચા પડે એવા છે. અને અમાય જો ચાર દાડા લેટ થયો તો અમાય ભાવ ઉતરી જવાના લોચા છે. એટલે ગમે તે થાય હાલ હગવાની જવું નહીં, એ તો પછી હાથ ગયણું કરી આવશું. એટલી ગોરા આજે મજૂર કર્યો છે ને ત્યાં બધું બસ વેણાઈને મોકલાઈ જ દેવા છે. થોડા ઘણા પૈસા ભેગા તો થઈએ કે શું જવાનો મેળ આવતો નહીં. અને આ શિખર ગોમમાં હમણાંથી નપુતો નજર મારવા ગયો નહીં. ગોમમાં શિખર હું ચાલે છે ને હું નહીં ચાલતું. બરોબર ફરજે પાછો હમણાં હોદના ગાડી આવે છે, ભરાઈ દેવાની છે. શું કીધું? અસલ તૈયાર થઈ ગયો છે. લ્યો, અમે તો કોઈ જોયા જેવું જ નહીં ને ખરા ટાઈમ ભાવ આવી ગયો છે. જો ભાઈ, ભરવામાં કોઈ એક વજનમાં થોડું ઘણું આઘું પાછું રાખવાનું નહીં. કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ જ ભરવાનું. અડધું મરચું એ વધારાને જવું જોવે ના, પરસેવો પડી જાય છે. કેટલી મજૂરી કરી છે, રાત પર ઓળ્યું એક કરી નાખીએ છીએ ને તાણે આ આ સોળ આવડા આવડા થયા છે ને આટલી ગરમીમાં થોડું કોઈ મફત મજૂરી થાય છે. આલવાનું પણ માપનું, કહેવાનો મતલબ કોઈ એકદમ કોઈ ઢગલો નહીં આલી દેવાનું. અને એ શો પોત પચી તાણે વધારે આલી દીશે આપણને. મજૂરી એ ઊભી થતી નહીં અને પાછો ઓછામાં પૂરો અડધો ભાગ છે. કંટાળ્યો, આ શેડોન પેલો શેડોન, આ શેડોન પેલો શેડોન, પગવાની કડી થઈ ગઈ આજ તો.
ઓહો હો, ખેમા તો મરચો વેરવાય છે.
ઓહો શોમા કાકા, અમો ભાવ સુધર્યો છે કીધું બરાબર નો છ તને કીધું તોલાઈ ના ખાવ દે, દહ મજૂર કર્યો છે.
તાર તો આવક ચાલુ થઈ જાય.
હાવ આવક દેખાય છે, આવક નહીં દેખાતી.
અમાર શોખી નહીં આવતી આવક.
અમે જોઈ છીએ નહીં દેખાતા એમ કઉ છું. અને આ
આ જોકું કેટલો કટ્ટો ભરી કાઢ્યો હું.
શોમા કાકા ઓના પાછળ મજૂરી જેટલી કરી છે, કદી તમને ચેક કરવા આલ્યું આલ્યું ના મળે. કારણ કે ઓના શોમા કાકા જો આ વસ્તુ છે ને એ તમારા લાયક નહીં.
મોકલાવ ના પડી લે ઘેર.
બે
તું યા ચીંગુ જ છે આવક.
શોમા કાકા એવી વાત નહીં, હમણાં આમાંથી હું આલી દઉં તો મારા પૈસા ઓછા ના આવે એટલા.
અમે એટલામાં ઘેર આલે તો સાવત લે.
શોમા કાકા એ પાકી એટલે પછી છેલ્લી વાર કો લઈ જજો, કાળો થઈ ગયેલો.
ખેમા તમે ચીંગુ જ તો છો ખરા હો.
શોમા કાકા અત્યારે હાલ આ જમાનો બદલાઈ ગયો છે, કડકાઈ આવી જશે એટલે થોડા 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 ભેગા કરવા પડે, નકર પછી પાછળ જતા તકલીફ પડે.
હું આ તારા લીધે તો મારા આ મોંઘવારી મને અમુ નરવા મંડી હા.
મોંઘવારી કેટલી છે
મારા પણ ઘણા હતા તે બરાથી ખેંચ ખેંચ કરી મને શાપ પટાઈ દીધો.
એટલે શોમા કાકા તમારા પૈસા હું લઈ લીધા છે.
બધા ઘણા લઈ ગયો.
અમે તમારે ડબલ કરવાની લાલચ હોય ને જોય તો એમાં હું શું કરું? હું તો શોખ ટેકો આલું વચમાં રહીને.
ઘણા રૂપિયા હતા પણ તારા દખ તારા વાતમાં આવી આવીને મારું ખાલી થઈ ગયો હાલ.
શોમા કાકા, એ શોમા કાકા, એ તો પણ મજૂરી એ કરવી પડે, હંગાત તાન પડ્યા ના રહેવાનું હોય.
કંગાલ કરીને મેલ્યો મને અને અત્યારે મરચો ઘેર ચેક કરવા હાલતો નહીં. તું એ ખેમા ખરો ને કાયમથી ઓમ નામ રહ્યો ચીકણો.
મોંઘવારી કેટલા પહોંચી માથાના ઉપર ચડી ગઈ છે. પોણી અમુક ખરું શોમા કાકા આધાર જતું રહ્યું એટલે વર રાખવી પડે બધી.
અધા નહીં ગયું ઊંડું ગયું પોણી.
અમે એ વાત નહીં કરતો, તમે સમજતા નહીં.
તાને હા હા
હું કહું છું અમે થાક લાગ્યો છે, હું ના હોય તો હાથ પગ ધોતો આવું અને ચાબા મેકાવું, ચા પીહો ને.
જા તો કોઈ નહીં પીઓ, રાવા દે ને બેહુ થોડી વાર.
હાર બેહો બેહો, હું હાથ પગ ધોતો આવું. હેલો
આ જોક ઈવન પણ અમે રૂપિયા બા મંડેલે સોમા કાકાને કશું હાલતા નહીં અને ચીકણા વેળા કર્યું છે બહુ. અલ્યા ખેમા, અલ્યા લોટો ભરતો છે, પાણી પીવું છે.
અમે શોમા કાકા બાયણો ખુલ્લો જ છે તમારો, લે મેં જઈને પીયા, હું હાથ પગ ધોતો આવું.
આ જોજો એમાં પાછા કી મોય જઈને પિયાઓ. અમાર ઘેર આવે તો અમે પાણી પીએ મોટા છીએ તોય. જોક આવક તો ઓન ચાલુ થઈ જાય અને પાછા આ મરચો વેચી વેચી સેવી તો બારે તો પાછી વેટીઓ કરાવશે. હા ઘેર જવા.
શોમા કાકા પોણી જળ્યું કે ના જળ્યું? શોમો કાકો તો હાલ હોય તો એટલી વારમાં છે. પેલા કાકો હતા ટોપી વાળા છો જ્યાં ખેર જ્યાં કમાલ કેવા ઘણા દાડે આજ ભેગા થવાય મન આજ કદી કદી પાછા ફટ લઈને તો નાહી ગયા.
એ તો ઘેર ગયા.
અમે ઓન ઓબળો ઓછો નહીં પાછો રી ચડી છે હાથે પાણી પીવાનું કીધું એમાં મારે જૂતા મારે તાણે. ઈ વળી તમે નહીં આવો તો પણ મારો છોકરો કુંવારો રહે. હાલ તો આજ મેં કીધી બેટી તો મને યાદ છે તાર સુધી આટલા જ મૂકી હતી. બેટી જઈશો તાર પેલી એ દેખાતી નહીં હોય નહીં. આ શોમો કાકો મને કહેવા નહીં રહ્યા ત્યાં મારી હોનાની વેટી રહેતો નહીં લઈ ગયા ને. મોનો ના મોનો આ શોમો કાકો અત્યારે હાલ ઈવાની ભિખારી જેવી હાલત થઈ ગઈ છે ને, એ રહ્યા જ ઉઠાઈ ગયેલા લાગે છે. પણ હવે મારે જઈને ડાયરેક્ટ કહેવું એ છે રીતના.
રસ્તામાં શું દેખાતા નહીં, ઉતાવળા ને ઉતાવળા જતા રહે છે. મોનો ના મોનો હોય સો ટકા ચોર શોમો કાકો જ છે. પણ મારા ઘેર કોઈ દાડ આવું કરે ના. પણ આ તો માણસની હાલત એવી થઈ ગઈ હોય ને તો કશું ના મેલે. હું ગમે તે કરીને વેઠી તો લાવવી જ પડશે મારે. કેટલી મોંઘી વેઠી કરાવી હતી, કેટલી મજૂરી કરી પૈ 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 ભેગી કરી અને પછી બનાવી હતી વેટી. અને આ શોમા કાકાને જરાય શરમ નહીં આવતી હોય? પોતાના ભાઈબંધને અહીં કણ હાથ નાખ્યો.
ખેમા આવા છે મામા પાછો ધડમ ધડા કરતો.
એટલે શ્યામ આમ વાયરાના પઠે ઉડતો ને ઉડતો જ હોય છે.
સરપંચ, હું હું કહું કયો એવું કોમ પડ્યું છે ને તે મારે દોડીને જવું પડે એવું છે.
અમુ તો દેવલી કોઠાવશી થઈને નીકળી છે, મરચો જઈને તો મરચા જેવા થઈ ગયા છો.
સરપંચ, તમે બસ મરચો જ દેખાય છે જેને આવે એને મારો.
ખેમા આવક ઘણી છે એટલે દેખાય તો ખરી જ કે થોડી નહીં દેખાતી.
ઇન્નમ પગ નહીં ઉપડતો પણ અત્યારે જોતા નહીં સેવા હેડું છું ઉતાવળા ને ઉતાવળા.
સરપંચ, કોઈ સુખમાં ઉતાવળું હેઠતું હોય, કોઈ દુઃખમાં ઉતાવળું હેઠતું હોય. હું મારા ઘેર લો
આમાં શું ખાયું છે એટલે ખબર પડી છે ઉતાવળા હેડો છે.
દુઃખ આવ્યું છે એટલે ઉતાવળો જઉં છું.
દુઃખ આવ્યું તો દેખાતું તો છે નહીં દુઃખ.
હું મારી વાત હોભળો બરોબર. હું હવારોનો ખેતરમાં ઓટા ફેરા મારતો હતો અને સોમો કાકો આવીને ઘેર બેઠા.
હવે આજકાલનો શમલો આવે તારા ઘેર,
એટલે આજકાલના નહીં આવતા, પણ આજે બન્યું એવું ને એટલે કહું છું ને કે ના કયો જ પાછો. મારા ઘરમાં જો બરોબર હાથ પગ ધોવા હતા તે વેટી કાઢીને બારી મેલી અને સોમા કાકા પાસે આવીને બેઠો. કીધું સોમા કાકા હું હાથ પગ ધોતો આવું, તમે બેહો. એટલે કે મારે પોણી પીવું છે. તે મેં કીધું જો તાર ઘરમાં પી આવો. આ માણસ ઘરમાં પોણી પીવા ગયો અને મારી હોનાની વેટી લઈને ફરાર થઈ ગયો છે, એટલે શેરી શેરી જઉં છું.
આ તો શમલે ચોરના ઘેર ચોરી કરી એમ.
એ સરપંચ, અમુક કદી ચોરી નહીં કરતો. આ મરતો વગર મજૂરી નો શું કેજો, કેટલી મજૂરી કરું છું. પણ
ખેમા મજૂરી તો કર્યું છે પણ નક્કી ખબર છે કે સોમલો લઈ ગયો.
મારા ઘરમાં ભોણા બીજું કોઈ પેહા જ નહીં. પેલો
અલે આ નુગરો માણસ છે તો એને આજ સુધી ગામમાં કોઈ પહેવા દેશે
દહ મજૂર છે, દહ મજૂર છે, પણ મારા ઘેર એટલો બધો વિશ્વાસુ માણસ છે ને તે કદી આમ ચૂંકાઈ ના લઈ જાય. અને આ શોમો કાકો આજે જ ઘરમાં જ્યાં, મને પૂછ્યા વગર કદી મજૂરિયા ઘરમાં જતો નહીં. પણ આપણા મન એવા સંસાર. મેં કીધું જો જઈને પાણી પીઆવો. અને આ માણસ શરમ વગરનો વેટી લઈને નાહી ગયો મારી.
કેવા નહીં રહ્યું હોય પાછો ખેમા ઘેર જઉં છું એમ.
કશું નહીં કહેવા રહ્યા. ઉપરથી પેલા છોકરાને પૂછ્યું તાણે ખબર પડી કે એ તો કાકો ઉતાવળા ને ઉતાવળા ઘેર ગયા.
ખેમા હોનાની વેટી હાથમાં આવી સોમલો ઉભો રે ખરો.
હાથ મારી ગયો શમલો, ઉડી ગયો છે અત્યારે તો હોનીના ઈ પહોંચ્યો છે.
સરપંચ, અને પાછું બીજું કોઈ નહીં, આ માણસને કહેવા જવું ને તો કદી મોનશે નહીં, મને ગળા સુધી વિશ્વાસ.
અલે આ પોલીસ પણ એનો દંડો તૂટી રહેશે નહીં માનતો શમલો. અને તારી એક વેટી કહેવાય છે તો મનશે ખરો.
સરપંચ, એક દસ મિનિટમાં પચાસ હજાર રૂપિયા મારા હતા, તારે એમ મારા કરવાનું કયો.
આમાં શમલાન તો કુવામ લબડતો કરે ને તો શમલો એકનો બે નહીં થાય.
સોમા કાકા પાસેથી વેઠી તો ભણા લાવવી પડશે.
ખેમા
કેટલી મજૂરી કરી છે મેં, કોક તો કરવું જ પડશે.
એ ખેમા પાછો આય, પાછો આય,
સરપંચ, મારે ઉતાવળ છે યાર.
ખેમા ઉભો તો રહે, શાંતિ રાખે તો સારું.
નહીં મેર પડા. શમલો પોકી ગયો છે શોય સીધી રીતે નહીં આલે. અને હું તો કઉ છું કોઈક આઈડિયા માર, મારો આઈડિયા લઈ જા, કોમમાં આવી જા તો વેટી આવી જા.
હાલ છે ખરા,
કીધું તો ખરા
અમુક ભાઈબંધ તારો આજ સુધી કોઈ ચોરી મોની ખરી ને હોમી તો કદી હાલવા નહીં આવે.
કદી મોની નહીં,
એના આઈડિયા થી કોમ લેવું પડશે.
કદી શોમા કાકાના મોઢા ઉપર સમજી લેવાનું તાળું વાજી ગયું. અમે કર્યો સરપંચ કે તો ખરા, કર્યા જેવું છે તો.
હું કહું એટલું કરે બરોબર છે ને?
હા, એ વાત સાચી કરી.
ખેમા કમ્પ્લેટ કોમ થઈ જશે.
જો થઈ જાય ને તો તમે કીધું એ પ્રમાણે તમે થોડા ઘણા તમારા બરોબર, અને મારી વેટીનો ધણી હું.
આઈડિયા આલો એટલે જોશે તો ખરા જ કતા ને મારે.
હા તે પણ તમારા આવશો એટલે મેળ આવી જ જાય કહો. અમે
આવશે તો ખરો જ ને,
ઘેર જવું તાણ હું બરોબર, અહીંયાની વાટ જોઈને બેહું. અને ગમે તે
ચિંતા કરે ખેમા.
ના હોય તો ગમે તે કોકને બોલાવા મેકલું એટલે મારા ઘેર આવશે જ.
અરે આવશે જ. એટલે ખરો ને, ચોરીના માથા ના આવે ને એટલે એના લીધા સોમલો તારા ઘેર આવશે.
હા સરપંચ, એ વાત સાચી.
એ
તમે ખરા ટાઈમે લોડું ગરમ થાય એટલે અંથોડો મારી દેજો પાછા.
એકે અંથોરા લોબો થઈ જાય ખેમા.
હેડો કે ખેમા નથી મરતો લેતા જઈએ.
અરે લેવા તો જે ભૂંડનું સોન કશાય કોમમાં આવી જા.
હેડો તાર ના લેવો હોય તો
આ તો બોલા એટલું મેઠરો છે, તને શું ખબર છે?
આ તો હાલો તો કીધું લેતા જઈએ.
આજ સુધી કોઈનું મરચું આલ્યું નહીં ને.
ઓ પાછો
ખેમાની જવા દે અને મરચો લઈ આવું થોડો.
અ ખેમા, એ ખેમા, ઘેરથી સ્પેશિયલ આટલા આવ્યો.
એટલે જીવણીએ હોય હું કરવા હોય હું દાટ્યું છે લ્યા.
દાટી તો કોઈ નહીં પણ ઓહો, ખેમા તો ખાસો બધો મરચો.
એ બાત જોઈએ ને, તમારા જેવા માણસો માટે તો વાયકણ કાળી દુનિયો દહ મેલી છે અને દહ કાળી તવીઓ મેલી છે, નજર ના લાગે એટલા માટે તો.
ખેમા, અમારી નજર ના લાગે, તારી નજર લાગે.
મારી નજર લાજી હોત ને તો હો કટ્ટો ભર્યો ના ભરોત હું.
કશો વાંધો નહીં હેડ ને. હું આવ્યો તો કઢી કરવી કા તે પાંચ કિલો મરચો આલજે.
એટલે આખા ગોમની કડી કરવાની છે જીવણીયા?
ના ખેમા,
મફતનું ભાર્યું નહીં કે દોડીને આયા નહીં વાયકણીઓ.
ખેમા સાસ નહીં કે તે ઓનો જ્યુસ બનાવી દેવાનો મિક્સરમાં અને પછી કઢી બનાવવાની.
એટલે તારા જીવનમાં કઈ દે ભિખારી કોઈ દાડ કોઈનો જ્યુસ પાડ્યો છે? આ મફતનું ભાર્યું નહીં કે જ્યુસ બનાવવા તૈયાર.
હલકી યાર,
હોભળ, કઢી કરવા બે ચાર મરચો આલું બરોબર?
બે ચાર થી તો કઢી થતી હશે, હું વાત કરી.
હાથે ધા ઘેર જઈને તાન બીજું કોક બનાવજે. ઉઠ બધા
હારું હેડ ને, કિલો આલજે.
ઇમનમ નહીં આલું, પણ એક કોમ કર, સોમા કાકાને માર ઘેર જા મોકલ કે ખેમો બોલાવે છે, તમારું કોમ છે, તો મરચો આલું નકર ના આલું.
એમ કર કે તું જા કે હું બેહું.
હા તો તાર પર કઢીએ મુજ કરીને ખાય હો. બે ના ના બે બે
ના ના ના, તું તું બેસ ને, મો કહેતા હું હેડ ને.
બોલાઈને આવજે પાછો કે હાલ ના હાલ તો ઉતાવળ છે.
એ હારું હારું, હાલ જ મોકલો.
ભિખારી મારા ઓછા ભાર્યું નહીં કે તપ દઈને આયા નહીં. મફતનું મળતું હોય તો મૂન મારો માસી ભણ્યો મોમાનો ભણ્યો ફલાણું ઢેકણું બધો આઈકોન આવશે. ખેમા નહીં જોડે વાઈ ના જ્યાં હોય એમ.
કોઈ સમજણ નહીં પડતી ખેમાઈ મને શમ બોલાય છે એ ખબર પડતી નહીં. બેટીને તો ખબર નહીં પડી જોઈએ, મારા ઉપર શક કરતો ના હોય તો હંતાઈ દે દે.
આમ જવા દે. હું જરૂર પડી ખેમા સુમા કાકાની કોઈ કોમ પડી તું?
આવો આવો શોમા કાકા, આવો આવો, બેહો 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 બેહો.
કોઈ કોમ પડી તું?
શોમા કાકા બીજું કોઈ નહીં કીધું, અમે આપણો હારો સમય અમે ચાલુ થયો બરોબર, એટલે કીધું ના હોય તો શોમા કાકા હારી હોટલમાં લઈ જઈ અને ના હોય તો જમાડું.
હા હા હારો હે છે ને જવું છે
તાણે આ હોભળો તો ખરા, મારી વાત તો હોભળો પૂરી.
આમ તો.
આ ખાસો બધો કટ્ટો ભરીને મેલ્યો છે કે નહીં મેલ્યો? અમે આને વેચવા પાછું મારે અમદાવાદ નહીં જવું પડતું, એટલે મને થોડી હિસાબમાં ઓછી સમજણ પડે.
ઓવા જવું જ પડે ને.
આપણા ગામમાં હિસાબમાં પાકામાં પાકો માણસ હોય ને મોટા હિસાબમાં ખબર પડતી હોય માણસ કોણ,
અરે ગમે જેવો હિસાબ હોય ને તો ખેમા કરી દેવો. મો
એટલે તો શોમા કાકા તાર તમોન બોલાયા છે.
કરી દેવો હિસાબ કોઈનો કઈ લાય
હિસાબ અત્યારે હાલ નહીં કરવાનો, હમણાં હોદના મરચો લઈને જઈએ ને અમદાવાદ બે જણા, એટલે હંગાત જઈએ અને જો કેટલો વેચવાય છે, હું ભાવ વેચવાય છે, કેટલો વજન થાય છે એના પૈ.
તાને. ઓવા બધું જોવું પડે.
અને શોમા કાકા મારા જઈ વખત ખરા ને બે પાંચ હજાર રૂપિયાનું થોડું આઘું પાછું થઈ ગયું હતું, એટલે હું માર્કેટમાં બધા ચોરે ચોર ભરેલા છે.
હા ગોલમાલ થઈ ગયું તું.
આપણે કટ્ટો લઈ જઈને ઉતારીએ તો હાજર ના રહીએ ને તો એકાદું કટ્ટું પાછું જતું રહે મોંથી, બાજુની દુકાન વાળો લઈ જાય.
હા એવું છે તો કશો વાંધો નહીં, આપણે બે જવું.
અને શોમા કાકા એક બીજી વાત કરું, ઓના મોરી હું પુણે હું ગયો તો ખબર હે, મરચો લઈને પહેલો વારો તાણે એક બઈ હતી બરોબર, એનો હોનાનો હાર ખરો ને એ રહ્યો ચોરાઈ ગયો તો તાણે.
ઓવા ઓવા હું નાનો હાથ.
અને પાછું મી શોખ ખોભળી તું કે ભગવાનના ઘેર ખરું ને જે પૂનમના દાડા ચોરી કરેલી હોય ને એનું ઘણું બધું પાપ લાગે.
હા
અને એમાં પાછું છે એવું, અને કોઈને કહેવા નહીં પાછા વાતો કહું એ મી ખાલી ને એ ગુરુ મહારાજ પાસે હોભળેલી છે.
ના કેવ. હા
આ પૂનમના દાડા જે ચોરી કરી હોય ને એરી વસ્તુ તમે છુપાયેલું ના રાખો ને, અને કોકને જઈને કહી દો, માની લો કે મી કર્યો તો હું ના કહી દઉં શોમા કાકા આજ હું દસ હજાર રૂપિયા લાવ્યો છું એવું, અને એકલા હાથે હાથે કહી દે ને કે ભગવાન મને માફ કરજે હું દસ હજાર રૂપિયા ચોરી લાવ્યો તો, તોય ભગવાન બાપ બધું ધોઈ નાખ.
ઓવા ધોઈ નાખ.
તાણે હું છે શોમા કાકા ના હોય તો તાનું બાનું પૂછતો આવું કે તો મેં લઈ ગયો તો લે.
હા મેં લાવજે બે રકે બી પી નાખીએ.
પેલી વખત આયા તાણીએ શોકન ચા પીવા રહ્યા તા ઉતાવળ હતી.
ઉતાવળ હતી. ઓવા
હારું બે હો તાણ, અને પાછા હોદને નહીં ધોઈને અસલ તૈયાર થઈ જજો હો.
કશો વાંધો નહીં, એ તો વહેલો નહીં તૈયાર થઈ ગયો.
હું આવું.
ખેમા ખેમા કીધું સારું પાપ તો લાગશે મને. ખેમો કહેતો કે પેલી બહેને ચોરી કરી હતી તે પુણ્યનો દાર જ કરી હતી, એનું પાપ લાગે તો સારું મને પાપ તો લાગશે. મેં જે દારા વેટીની ચોરી કરી એ દારા પુણ્યમાં જ હતી. ના હોય તો કોઈ નહીં, બધી પબ્લિકને એક જણને કહ્યું ને તો આખું ગામમાં રાગ રાગ ખબર પડી જાય, પણ એકલાને કહી દો તો ભગવાન મને માફ કરી દે. હે ભગવાન, પુણ્યમના દાર જ મેં એ ચોરી કરી હતી, એ પાછા ખેમલાની વેટી, તો મને આ માફ કરી દેજો ભગવાન, અમે કદી ચોરી નહીં કરું. બસ અમે ભગવાન મને માફ કરી દે.
ખેમા, ચા બની કે ના બની?
સોમા કાકા ખરા ટાઈમ ચા ફાટી ગયો. તમારા નસીબ જ નહીં, તમારા નસીબમાં જ નહીં.
ફ્રીજમાં રાખતા હોય તો દૂધ ના હોય તો હું ઘેર જઈને તૈયાર થઈ જાઉં, પછી જવા નહીં આપણે અમદાવાદ.
બે હોકજી ગાડી તો આપવા દો. અરે પેલા સરપંચ ને આવું છે, મરચો લેવા આવું છે, આ મફત નો ભાળી દો તારું દે હાથ ખાતા નહીં.
અલ્યા અલ્યા પણ હું લેવા આવ્યો હોય પહેવા દઈશ આવા માણસો.
આતારમાં જીવણીઓ જીવણીઓ આવે તો આવો સરપંચ આવો.
કેમાં ઘણો કટ્ટો ભરી રાખ્યો છે હો.
પોણાવત
ખેમા આમ તો ગામમાં વાતો કરે છે, નુગરો માણસોને પહેવા નહીં દેતો ને
અમે
એ
આજ તો મોટા બેહાડ્યા છે તને નુગરો તો.
અમે સારું હોય કે ખોટું હોય પોતાનું પોતાનું કહેવાય. બેહો બેહો સરપંચ બેહો.
અમને આ બે ભાઈબંધો ભેગા નહીં ગમતું.
શોમા કાકા એક મસ્ત વાત આવી છે. સરપંચ બેહો કોપડાવું અસલ. હું અરે ફોનમાં જ આવ્યું છે પાછું.
હું લાવ્યો છું ખેમા નવું?
એટલે કોઈ કમાવાનું આવ્યું છે?
ઓવે
ઉપર પેલો જીવણીઓ આવે છે પાછો પડતો પડતો.
હું આવ્યો ખેમા?
અરે તને બોલાવા મોકલ્યો તો તું શું જોતો અત્યાર સુધી?
સોમા કાકા મોકલી પાસે ઘેર જતો તું નતો કહેતો મરચો લેવા આવજે, એટલે આવ્યો પાછો.
હારા આલુ બધો મરચો આલુ છું હમણાં હાલ શીખો લાય મરચો આલુ છું.
બસ મરચો ખાવા જાવ છો બધા.
બેહો. અને એવા સમાચાર લાવ્યો છું સરપંચ જોરદાર.
અલ્યા જોરદાર સમાચાર એટલે ઓન ભેગા કરીને કહેવાનો મને કે કે પણ
હાલ કહું
ખેમા તારા સમાચાર કોઈ લેવા ના હોય, સમાચાર તો જીવણીઓ જ લાવે, પેપર નહીં ગમનું.
એક કોઈ ચૂ ના બોલતા હો, કશું બોલતા ના હોપડો મારી વાત.
કોઈના લાડવા હે?
દારસ કરી હતી એનું પાપ લાગે તો હારું મને પાપ તો લાગશે. મેં જે દારા વેટીની ચોરી કરી એ દારા પુણેમાં જ હતી. ના તો કોઈ નહીં. એ પપ્પુ એક જણને કયું ને તો આખું ગામમાં રાગ રાગ ખબર પડી જાય. જો કહી દઉં તો ભગવાન મને માફ કરી દે. હે ભગવાન, પુણ્યમના દાર જ મેં એ ચોરી કરી હતી, એ પાછા ખેમલાની વેટી, તો મને આ માફ કરી દેજો ભગવાન.
જોયું
એટલે ખેમા વેટી ના ચોરી ના પુણે આ બધું શું છે? આ સોમલો નહીં બોલતો.
આ એ જ બોલે છે. અરે હોનાની વેટી લઈ જતા પણ મારા ઈવન મોઢા પર કેવું છે રીતના.
ખેમા
અને સરપંચ મને વસ્તુ યાદ આવી ગયું કે શોમો કાકો બોલશે તે પાછો અમદાવાદમાં બનેલો કિસ્સો ઈવાન કીધો ને એટલે ઈવાન હાથે હાથે પોપટના જેમ બોલી ગયા અને મારે ચોર છે ખોળવાય ના જવું પડ્યું.
ખેમા ખેમા મને માફ કરી દે, મેં ભૂલ કરી દીધી છે.
ના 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 ના. અને હું આમ જોરેથી પૂછવા જાઉં તો આ માણસ કદ મને કમી ચોરી
શોમા કાકા
ચોર છે ચોર.
કરી દો.
શાની ચોરીઓ કરો છો?
એ ખેમા, મને મેં તારી વેટી ભરીને દોડે જ બગાડી
શોમા કાકા તમે ચોર છો ને એના લીધે તો તમને જેલમાં પૂરવામાં આવશે.
નહીં. ખેમા મને માફ.
અને વેટી તો હું લીધા વગર તમને શરમ નહીં આવતી?
વાત સાચી કરી ખેમા.
અરે કદી તારા ઈ ચોરી ના કરું પણ શિખર મારો તારી વેટી ભરીને જીવ બગડ્યો.
પોતાના ભાઈ જેવા ભાઈબંધના અહીંથી ચોરી કરીએ સરપંચ એટલે આ માણસ કેવો કહેવાય, બધી બાતથી જેલો કહેવાય.
અરે અરે તારી વેટી લે આ ગુજા મજા પાછી આલી દઉં બસ.
મારે વેટી નહીં જોતી પણ ઓની સજા તો સોમા કાકા તમને થશે. સરપંચ પોલીસને ફોન કરો.
કર ખેમા, હાલ જ કર.
ખેમા ફોન કરો હાલત. ખેમા લગાય ફોન, પોલીસ ને લગાય.
આબરૂ આખા ગામમાં કાઢ તું
ખેમા તો પાછી આલી દીધી.
પોલીસ બરફ ઉપર ઉઘાડીને બધું દંડા મેલ છે ને બરોબર ના, તાને ખબર પડશે.
પણ એ વેટી પાછી આલી દીધી. અમુ તો
પણ આટલો બધો હણો લાલચુ છું, શરમ આવે છે કે નહીં આવતી?
તમે તો
એ થોડી વાર હું
તમે તો શેઈ
માજી ખા કે માજી ખા.
ભૂલ થઈ ગયું.
એમ નહીં, તમે તો શેઈ જાતના માણસો એ ખબર નહીં પડતી. પોતાના ભાઈબંધનું ના રાખ્યું તો તમે આખા ગામનું હું રાખતા છો?
પાછો કી ખેમો ખેમો કી ભાઈબંધ છે મારો, આવો ને આવો ભાઈબંધ કા ચોરીઓ કરવા.
સરપંચ, આ માણસને મારી નજરો આગળથી લઈ દો અને જેલ ભેગો કરો.
ખેમા સોમલો એક નંબર,
કેમાં મને માફ કરી દે, કેમાં મને માફ કરી દે.
મારું મૂકી દો, મૂકી દો મને.
વેટી પાછી આલી નહીં દીધી.
ગમે તે થાય આ માણસને જેલના હરિયો ભેગો કરો. સરપંચ લઈ દો.
અરે એક નંબર નો લાલચુ છે. જે ખારી ખાય ને એ થારી થૂકે રે
નહીં
આ થૂચો કે થૂકવું છે?
પાછો.
અમુ મારા આ માણસ ઉપર કદીએ વિશ્વાસ રાખવો ને, ગમે તે થાય સરપંચ જેલમાં પુરાઈ જવાને.
કેમાં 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 અમુ જીવનમાં કદી
ના ના ના,
ખેમા કરી આવું કેસ
નજર નહીં બગાડું.
અરે હાલત લઈ દો, જીવણિયા લઈ દો,
સરપંચ દેવાનો છે.
કેસ કરો,
સીધો પોલીસ સ્ટેશન જ મેં લેવો.
સરપંચ રવા દે, વેટી પાછી આલી દીધી આપણને.
સરપંચ, આ ચોરને મારી નજરો આગળથી લઈ દો, લાગો મારાથી કોઈ ખરાબ
ના ના, આખા ગોમમાં આબરૂ કાઢવી દે.
કેમાં પણ
ખેમા પકડી લે એમ.
મારાથી કોઈ ખરાબ થઈ જાય, હમણાં લઈ દો.
લઈ લે જીવણિયા.
સરપંચ મારી હું લેવા આબરૂ કાઢો છો? આખા ગામમાં ખબર પડી જહ અને મારા હગાવાલે ખબર પડી જહ ને તો મારી આબરૂ જહ.
સરપંચ,
આજ વેટીની ચોરી કરી, કાલ
પણ આમ
જી
આખી તિજોરી તોડા કોકડી ના ચાલે.
તારા ઘેર કદી
ચોર કદી ના ભૂલા જીવણિયા.
તારા ઘેર ચોરી કરવા આવ્યો કદી?
પણ ઓય હું કા કરવી પડે તમારા ભાઈબંધ
આ તો નહીં આયો પણ આવો
પણ આ તો ઘરમાં જ ચોરી કરી, મેં મોટી ભૂલ કરી
ના ઈકણો વેટી ઉઠાઈ.
એ સોમલા, આબરૂ રાખવી હોય ને
હે.
પેપરમાં નામ આવશે સોમલા, કાલે કેસ થશે તો.
બોના
આખા ગામમાં કહી દઉં હું.
જીવન ના હોય તો તું ગમે તે રિક્ષા વિશે ચોકડી ઉભું રાખજે, અમે હાલ જ આવીએ છીએ.
ઓ જીવન થાય,
હેર
કશો વાંધો નહીં સરપંચ, પણ ઈવાને જેલમાં તો પુરાવા જ છે હો.
ગમે તે રિક્ષા વાળો હોય
અલ્યા જેલમાં પુરાવા તો પેલા મોકલો હતો ને.
હા
જજે જીવણિયા.
પણ સરપંચ,
સોમલા, આબરૂ રાખવી હોય તો આ કુલરીમાં ગોળ ભાગી જ છે.
નકા કા નકા શોભાઈ પેપરમાં નામ આવશે, હગાવાલે બધા પેપર વાંચી તો બધા કે
અરે આબરૂ રાખવાની જ છે હમણાં મારો હક.
અને સોમલા ટોપી ચોર છે એવું કે બધા.
પણ એમ કરું હું, મને કોઈ હુજતું જ નહીં.
હું તો કશું ખેમાનું મોઢું બંધ કરવું હોય તો દસ હજાર લાવીને ફલાવી દઈએ પડ્યા છે.
હાલો કે તારે કીધા પડ્યા હોય તો પટી જાય કેસ,
આલી દે,
હું તો કઉ છું ખેમાનું મોઢું બંધ કરી આવ, તું ઘેર જતો હાલ ના હાલ.
ગમે ત્યાં પણ કેસ ના કરતા, નકર આબરૂ જહ મારી આખા
કશું નહીં થાય,
આજ સુધી કદી થવા દીધો?
ભણા. અને ગામમાં કોઈને ખબર ના પડી જો.
નહીં આબરૂ જાય, તમે ચિંતા કર, કોઈને વાત ના કરતા.
ખાલી આપણા પાંચ જણો જોણીએ, બીજું કોઈ નહીં જોણા. તું હેડવાનું કર સોમલા. લેજે ખેમા,
હેરજો શેજો ખેમો
બોલો સરપંચ.
હું તું બેટી આવી જાય ને
આઈ જઈ આઈ જઈ હો, તમારું કીધું હોભળ્યું ને એટલે બસ મારું કોમ થઈ ગયું.
રંગ્યા તે સોમલો પકડ્યો કે ના પકડ્યો?
અરે સરપંચ, જેવું તમે કીધું તું ને એવું જ કર્યું. એવી વાત કરીને પછી હું તો ચા લેવા ગયો ને ત્યારે એવાના હાથે પેલો પોપટ બોલે ને એમ બધું બોલી ગયા અને ફોનમાં રેકોર્ડિંગ એ થઈ ગયું.
નકર સોમલાને હું છે બરફ ઉપર ઊંઘાડ્યો હોત ને એ બરફ થઈ જોત, પણ કદી વેટીનું નામ ના લે હોત.
આ માણસ ખરો ના હોનાની તો હોનાની પણ કાગળની વેટી લઈ ગયો ને તોય મોને એવો નહીં.
હારું તાને અમે ને કરીએ છીએ આમ.
ખેમા.
તમારે કોઈ થયું થઈ ગયું?
એ તો મેં કઈ નાખ્યું, થઈ ગયું.
હવ અમે જે ખેમા,
સારું, તમે અમુક પેલો દરવાજો બંધ કરતા જજો, નુકરો આબાદ આવવાના મારા ફાર્મ હાઉસમાં.
એ તો ભાઈબંધ તારો ના આવશે તો ખરો જ કા.
કશો વાંધો નહીં ખેમા.
ભણા
જોયું વેટી ખેમાની અને આપણા દસ હજાર ફાયદો થઈ ગયો આયા તે.
એ તો જીવણીઓ ભાગ પાડી દો, પણ એને રિક્ષા કરવા મોકલે.
જીવન
અમે ચોકરી જો રિક્ષા આવે છે, ફક્ત આખો દાડો બેહી રે જીવણીઓ.
વાક બે બેહી રહેવા દો જીવન કે બેહી રહે તું તાર.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.